ઝાંઝરડા રોડ ઉપર ગટરના પાણી ફરી વળ્યા. રોડ ઉપર ચોમાસા જેવો માહોલ સર્જાયો.
હું હસમુખભાઈ ત્રાંબડિયા, જૂના ઝાંઝરડા રોડનો રહેવાસી, લોક જાગૃત નાગરિક તરીકે કામ કરું છું. આજે આ આ નવમો દિવસ છે જ્યાં ગટર ઉભરાય છે, બે સાઈડ ગટર ઉભરાય છે અને આની રિક્વેસ્ટ કરેલ છે ચાર દિવસ પહેલાં, પણ કોઈ હમું નથી જોતું. અહીંની ખરેખર તો આ ઝાંઝરડા રોડની જનતા છે ને ગુંગી છે, ગુંગી. આ આ તકલીફ ત્યાં આવે છે અને મારા જેવા એકલા બરાડા પાડે છે. હવે આ જે નવ દિવસથી આ પાણી છે, રોડે ફાટી ગયો છે, નીચે આ પાણી હુકાય એટલે રોડે ફાટેલો દેખાય, કેમ કે નવ દિવસથી આ પાણી ભરેલું છે એટલે રોડનો કોઈ વાંક નથી. હવે આ કાલે મેં બધા ગ્રુપની અંદર વાયરલ કર્યું હતું, તોય કોઈ આવ્યું નથી. આજે તમે આવ્યા, તમારો ખૂબ ખૂબ આભાર અને જે આ મારો પ્રશ્ન ઉજાગર કરો એ બદલ ધન્યવાદ છે. પણ હવે આ આનો કાયમી નિકાલ થાય એવું કરવું જોઈએ. ચોમાસામાં અહીંયા ચાર ચાર પાંચ પાંચ ફૂટ પાણી ભર્યા છે આ ગરનાળે, વાહન વ્યવહાર બધો બંધ થઈ જાય છે. અને અહીંના જે ચૂંટાયેલા કોર્પોરેટર વોર્ડ નંબર પાંચ, વોર્ડ નંબર છ, વોર્ડ નંબર સાત, બધાયનો રસ્તો આ જ છે, બધાએ જોયેલું છે. આજે નવ દિવસ થયા એ જોતા જાય ને જોતા આવે, તો એટલું કામ ન કરાવીએ કે તો બીજું જુનાગઢનું શું કામ કરાવીએ કે? હે, ચૂંટીને મોકલી જનતાએ એક છેલ્લા જે ગટર ઉભરાય છે એને જો બંધ કરાવી ન શકતા હોય તો બીજી જનતાએ એની પાસે શું આશા રાખવી? અને ટૂંક સમયમાં ચૂંટણી આવે છે તો જનતાને સમજવાનું છે કે આ ચૂંટાયેલા પ્રતિનિધિ આજે પચીસ વર્ષથી આ ભાજપનું શાસન છે અને ગ્રામ પંચાયત જેવી હાલત છે, તો એને માટે હું નિર્ણય લેવો એ જનતાને સમજવાનું છે.
અત્યારે ઝાંઝરડા રોડ ગરનાળા પાસેની પરિસ્થિતિ માટે એક જ વસ્તુ છે કે જુનાગઢ રોડ ઉપર ગટર તારા વહેતા પાણી. ઝાંઝરડા રોડથી આગળ અત્યારે તમે જે જોઈ રહ્યા છો કે ટુ વ્હીલ જેટલા જ ફોર વ્હીલ છે, કારણ કે આગળ મોટા ભાગની હોસ્પિટલો આવેલી છે. સ્થાનિક રહેવાસીઓ ઉપરાંત હોસ્પિટલની અવર જવરનો આ મુખ્ય માર્ગ અને એમ છતાંય નઘોળ તંત્ર. સ્થાનિક રહેવાસીએ કહ્યું એ પ્રમાણે ત્રણ વોર્ડ એટલે કે બાર કોર્પોરેટરો જે રોડ ઉપરથી જે ગરનાળામાંથી પસાર થાય છે તેની આ પરિસ્થિતિ છે. હજુ ગઈકાલે જુનાગઢ ખાતે મુખ્યમંત્રીશ્રીએ ટકોર કરી, પણ ટકોરનો અર્થ જુનાગઢની અંદર કશો નથી વળતો, કારણ કે પ્રજા બેહાલ છે, અરજી અહેવાલ કરે છે, બૂમ બરાડા પાડે છે, પરંતુ નઘોળ તંત્ર અને નઠારી નેતાગીરીએ પોતાના કાન અને આંખ બંધ કરી લીધા છે.